સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે GUJRAT પોલીસ ડીજીપી 2025 ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું ભવ્ય આયોજન કરાયું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાયો છે. રાજ્યના 17 POLICE કર્મચારીઓની ટીમે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. SURAT POLICE દ્વારા T20 DGP cup 18નું આયોજન કર્યું છે. GUJRAT રાજ્ય POLICE વિભાગ દ્વારા આયોજિત 18મી ડીજીપી ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે GUJRAT પોલીસ ડીજીપી 2025 ક્રિકેટ ટુર્નામેન્ટ કપનું ભવ્ય આયોજન કરાયું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ કરાયો છે. રાજ્યના 17 POLICE કર્મચારીઓની ટીમ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. SURAT POLICE દ્વારા T20 DGP cup 18નું આયોજન કર્યું છે.
31 વર્ષથી GUJRAT POLICE આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે. છેલ્લા 18 વર્ષથી 2020 ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટની ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય POLICE દ્વારા આયોજન કરવામાં આવી રહી છે. ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે. સામાન્ય રીતે એક ટીમ જ્યારે બેટિંગમાં હોય, છેલ્લી બોલ ઉપર હોય અને છેલ્લી વિકેટ હાથમાં હોય, બેટ્સમેન જ્યારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેનના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે કે આ એક બોલ, એક બેટ્સમેન અને 6 રન જોઈતા હોય, ક્યારે એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય, તો એ આખી ટીમ પેવિલિયનમાં બેઠા બેઠા એવો વિશ્વાસ રાખે છે કે આંખ બંધ કરીને બી આપણો આ બેટ્સમેન તો છગ્ગો લગાડશે અને ટીમને જીતાડશે. અને એ જ રીતે એ છેલ્લી બોલમાં જેમ તમને તમારા બેટ્સમેન પર વિશ્વાસ હોય છે, એમ ફિલ્ડિંગ પર જે ટીમ હોય છે એનો બધો જ દામોદર એના બોલર પર હોય છે. એ બોલર આખી મેચમાં ચારેય બાજુ જે પ્લેયર આવ્યો એને છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઊભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે. અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે.